નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને દસ રૂપિયા, ઘઉં ચારસો બોતેરથી પાંચસો ને ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો આઠથી છસો વીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી એકવીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા નવસો નેવુંથી અગિયારસો બત્રીસ, અડદ ચૌદસોથી અઢારસો અઠ્ઠાણું, મગ સત્તરસો સત્તરથી એકવીસો ને બાવીસ, ચણા સફેદ પંદરસોથી બાવીસો ને બેતાલીસ, મરચાં તેરસો પચાસથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસોથી સત્તરસો દસ, મગફળી જાડી એક હજારથી તેરસો ને વીસ, મગફળી ઝીણી એક હજાર વીસથી બારસો ચાલીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો એકતાલીસ, તલી ચોવીસોથી છવ્વીસો ને પચાસ, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો રૂપિયા, તલકાળા ઓગણત્રીસોથી એકત્રીસો રૂપિયા. લસણની વાત કરીએ તો બારસોથી ચોવીસો ને પંચોતેર રૂપિયા, ધાણા બારસો પચાસથી અઢારસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો ને ત્રીસ, મેથી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, વટાણા અગિયારસોથી ચૌદસો ને ઇઠોતેર, રાયડો આઠસો નેવુંથી નવસો ને સાઠ. ડુંગળીની વાત કરીએ તો બસો દસ રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા, કલોંજી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ને નેવ્યાસી રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો છથી ઊંચો ભાવ સોળસો ને એક રૂપિયો, મગફળી ઝીણી આઠસો એકોતેરથી બારસો ને એકતાલીસ, મગફળી જાડી નવસો એકથી બારસો એક્યાસી, બાજરો ચારસોથી ચારસો ને ચાલીસ, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો એકવીસ, ઘઉં ટુકડા પાંચસો એકથી છસો અગિયાર, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો ને પાંત્રીસ, અડદ આઠસોથી સોળસો રૂપિયા, ધાણા બારસો એકાવનથી ઓગણીસો ને એકાવન રૂપિયા, સોયાબીન આઠસો પાંચથી આઠસો એકોતેર, મરચાં સાતસો એકાવનથી સાત હજાર ને છન્નું રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, લસણ ત્રણસોથી ચૌદસો ને સોળ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એંસી રૂપિયા, એરંડા એક હજાર એંસીથી અગિયારસો છેતાલીસ, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.